ધોરાજીના નાની મારડમાં ધોધમાર વરસાદ છે. નાની મારડમાં નદી નાળાઓ ઓવરફ્લો થયા. ધોરાજી પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. નાની મારડમાં ધોધમાર વરસાદ છે, જેના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. નાની મારડમાં નદી નાળા ઓવરફ્લો થયા છે. અર્જુનસિંહ સ્થાનિક છે નાની મારડ ગામના, તેમની સાથે સીધી વાતચીત કરીશું. અર્જુનસિંહજી, શું સ્થિતિ છે હાલ ગામમાં? રસ્તાઓ કેટલા બંધ થયા અને વરસાદ કેટલો?
હાલ તો રસ્તા તો બધા લગભગ બંધ થઈ જ ગયા છે મેડમ, અને બીજા નંબરમાં ખેતરોમાં બધે પાણી ફરી વળ્યું છે અને નુકસાન પણ વધારે છે હાલ.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. સ્થાનિક નદી નાળા ઓવરફ્લો થયા, નવા નીરની આવક, ક્યાંક જલભરાવની સ્થિતિ, રસ્તાઓ લગભગ લગભગ તમામ બંધ થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સ્થાનિક સાથે વાતચીત કરતા તેમણે કહ્યું છે કે રસ્તાઓ લગભગ તમામ બંધ થઈ ચૂક્યા છે.